તો દ્વારકા કલ્યાણપુર તાલુકાના ભાટીયા ગામે વરસાદનું આભ ફાટ્યું હોય તેવા વરસાદી દ્રશ્યો. ભાટીયા ગામમાં ભારે પવનને ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ભારે વરસાદે પગલે ભાટીયા ગામમાં વરસાદી પાણી દુકાનોમાં ઘૂસ્યા છે. ભાટીયા ગામની મુખ્ય બજારો પર પાણી ફરી વળ્યા. નદી નાળા છલકાયા હોય તેમ વરસાદી પાણીના વહેણ પણ વહી રહ્યા છે. ભારે વરસાદને પગલે ભાટીયા ગામમાં વરસાદી પાણીમાં વાહનો ફસાતા વાહનને ધક્કા મારી વાહનો બહાર કાઢવામાં આવી રહ્યા છે. હાલમાં ભારે વરસાદને લીધે સમગ્ર ભાટીયા ગામમાં મુખ્ય બજારોમાં ફેરવાયું છે પાણીમાં. વાહન ચાલકોને ભારે હાલાકી સર્જાઈ. બજાર જુઓ, ગ્રામ્ય વિસ્તાર જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. વાહન ચાલકોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. આ જે દ્રશ્યો છે તે કોઈ નદી નાળાના નથી, આ દ્રશ્યો રસ્તા પરના છે કે જ્યાં નદીની જેમ આ પાણી વહી રહ્યા છે.
કલ્યાણપુર તાલુકાના ભાટીયા ગામના હાલમાં દ્રશ્યો દેખાડીશ કે આપ જોઈ શકો છો કે ભાટીયા ગામ જે છે ત્યાં વરસાદે તારાજી સર્જી છે, વાહન વ્યવહાર ખોરવાઈ ગયા છે અને દુકાનોમાં પાણી પણ ઘૂસી ગયા છે. આપ જોઈ શકો છો હાલમાં. અને ક્યાંક ને ક્યાંક જે આ નદી છે એ નદી પણ છલકાવા જઈ રહી છે. ભાટીયા ગામનું જે તમામે તમામ વરસાદનું પાણી છે આ નદીમાં જઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સ્કૂલ બસ હોય કે વાહન વ્યવહાર હોય, લોકોને અવર જવર તેમાં ભારે મુશ્કેલી થઈ રહી છે. આપ જોઈ શકો છો કે જે અહીં ભાટિયાની જે મુખ્ય બજારોની દુકાનો છે ત્યાં દુકાનો પણ હાલમાં બંધ કરી અને લોકો છે ને તે જતા રહ્યા છે, કેમ કે ભારે વરસાદને પગલે પાણી દુકાનની અંદર ઘૂસી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં સ્કૂલ બસ હોય કે જે કંઈ બસ હોય, હા જોઈ શકો છો હાલમાં આ સ્કૂલ બસના દ્રશ્યો કે ભાઈ લોકોને સ્કૂલે જવું હોય છે તો ભારે મુશ્કેલી પડી રહી છે. ભાટીયા બજારમાં ભરપૂર વરસાદના પાણી છે ને ક્યાંક ને ક્યાંક હાલમાં લોકોમાં તારાજી સર્જાઈ છે ને આ પાણી છે પૂરની જેમ ધસમસતા જઈ રહ્યા છે અને વાહન વ્યવહાર પણ વાહન વ્યવહાર અવર જવરમાં ભારે લોકોને મુશ્કેલી પડી રહી છે. હાલમાં ભાટીયા ગામના જે સ્થાનિક લોકો છે તેમાં પણ ચિંતાનો માહોલ છવાઈ ગયો છે અને આપ મોટી સંખ્યામાં જોઈ શકો છો મારી સામેના દ્રશ્યો કે લોકો હાલ એક જગ્યાએ ઊભા રહી ગયા છે ને જે અહીંનું તળાવ છે તેમાં ભરપૂર પાણી જઈ રહ્યા છે. હાલમાં જે આ બસ હોય, જે લોકો આ બસના મારફતે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય ને જતા હોય તેને પણ હાલમાં મોટી ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક જે રસ્તામાં પાણી ભરાય છે. હાલમાં જે ભાટીયા ગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે, ત્યારે હું મારી સામેના હાલમાં જે આ ભાટિયાના દ્રશ્યો બતાડું છું કે હાલમાં ભાટિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ને સમગ્ર ભાટીયા ગામ પાણી પાણીમાં ફેરવાઈ ગયું છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.